સુરતના લીંબાયત વિસ્તારમાં ગ્લો એન્ડ ગ્રો દ્વારા એક ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવતીઓને એક પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી વિવિધ કલાઓનું પ્રદર્શન સાથે સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. સુરતના લીંબાયત વિસ્તારમાં ગ્લો એન્ડ ગ્રો સંસ્થા દ્વારા ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવતીઓએ વિવિધ કલાઓનું પ્રદર્શન કર્યું હતું. લીંબાયત વિસ્તારમાં આવેલા મિલન હોલમાં ગ્લો એન્ડ ગ્રો દ્વારા આ ટેલેન્ટ શોનું આયોજન કરાયું હતું, જેમાં યુવતીઓ દ્વારા બ્રાઇડલ મેકઅપ, મહેંદી અને હેરસ્ટાઇલ વગેરે લાઈવ ડેમો આપી પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. આ શોનું આયોજન નગમા ઇદ્રીશી અને જલ્પા મરાઠી દ્વારા કરવામાં આવ્યું હતું. આજની મહિલાઓ આર્થિક રીતે પગભર બને અને દુનિયા સાથે કદમથી કદમ મેળવીને જીવી શકે તે હેતુથી વિવિધ કલાઓ તેમને શીખવવામાં આવી હતી અને તે કલાઓનું આજે લાઈવ ડેમો પ્રદર્શન યોજાયું હતું. આ કાર્યક્રમમાં એકતા મહિલા વિકાસ મંડળના પ્રમુખ રાજેશ્રીબેન અંસારી, ઝોહિર હકીમજી, વિક્રમભાઈ પાટીલ, રમીલાબેન પટેલ સહિતના મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. યુવતીઓને એક પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી આ ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટેલેન્ટ શોમાં 130 યુવતીઓએ મહેંદી સ્પર્ધામાં ભાગ લીધો હતો અને 30 યુવતીઓએ મેકઅપ આર્ટિસ્ટમાં ભાગ લીધો હતો. 160 જેટલી યુવતીઓને એક પ્લેટફોર્મ મળ્યું હતું. આજે યુવતીઓ દ્વારા બતાવેલ ટેલેન્ટ પ્રમાણે તેમને ટ્રોફી આપી સન્માનિત કરાયા હતા.
मेरा नाम राजेश्री अंसारी है, मैं एकता महिला मंडल की प्रमुख हूँ। ये लिंबायत है अपना, ओके, लिंबायत मदीना मस्जिद के पास में। आज ये हमारी बेटियों के लिए आगे बढ़ाने के लिए, अभी आप देख रहे हो कि जो हिसाब से आजकल का माहौल चल रहा है, बरोबर है, बेटियों पे कितना जुल्म होता है। तो आज की मेरी दोनों बेटियों ने इतना अच्छा ये प्रोग्राम हम लोग ने मिल के रखेला है कि बेटियों लोग को हम आगे बढ़ाना चाहते हैं और उनको आगे बढ़ने का हम लोग एक तजुर्बा बता रहे कि हमें आगे बढ़ना है, कंधे से कंधा मिला के, हमें किसी से डरना नहीं है। आजकल के ज़माने में बेटियां कमज़ोर नहीं है, ये हम लोग को दिखाना चाहते हैं कि ये बेटियां भी कंधे से कंधे मिला के चल सकती है। इसीलिए हमने आज का जो है मेहंदी का, ब्यूटी पार्लर का है, मेकअप का है, ये हमने ये रखा था। इसमें बेटियां जो है 1 नंबर आएगी, उनको ट्रॉफी इनाम में दिया जाएगा। और मैं लोगों को जागरूक करना चाहती हूँ और लोगों को एक बात बताना चाहती हूँ कि आप भी आज नरेंद्र मोदी साहब ने भी एक बात कहा है कि बेटी बचाओ बेटी पढ़ाओ, उन्होंने बात सही कहा है। आजकल मैंने सुनी थी कि पहले के ज़माने में लोग बेटियां होती थी तो बहुत रोते थे कि भाई बेटियां की हुई, बेटियां की हुई, मगर आजकल माँ बाप को तजुर्बा होता है कि आज हमारी बेटी इतनी आगे बढ़ रही है और हमारी बेटी माँ बाप का नाम रोशन कर रही है। तो मैं ये बेटियों को सलाम करती हूँ और इनको अभिनंदन देती हूँ कि ऐसी बेटियाँ सबको भगवान करके, मैं तो कहती हूँ कि ऐसी बेटियाँ सबको माँ बाप को दे जो इनका बुढ़ापे का सहारा भी है और ये बेटियाँ अपने पैर पर खड़े रह के आगे बढ़ना चाहती है।
મારું નામ ઝહીર હકીમજી છે. આ એરિયો છે લીંબાયત મદીના મસ્જિદના પાછળ મિલન હોલ. આજે આ ગ્લો ઇન ગ્રો તરફથી જે આત્મનિર્ભર નારી માટે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેના અંદર મેડિક્લાસ, બ્યુટિશિયન અને હેર સ્ટાઇલ શીખવવામાં આવે છે અને એ શીખાવીને આજે એ લોકોને સર્ટિફિકેટ અને ઇનામ વિતરણ કરી એ લોકોને એક સારું પ્લેટફોર્મ આ ગ્લો ઇન ગ્રો તરફથી આપવામાં આવ્યું છે. આ પાર્ટિસિપેટના અંદર 300 જેટલી છોકરીઓએ, ગર્લ્સે, હિન્દુ અને મુસ્લિમ સમાજની તમામ ધર્મની મહિલાઓએ આમાં ભાગ લીધો છે અને ખૂબ જ સારું પ્લેટફોર્મ છે અને એ લોકોની કારકિર્દી ઉજ્જવળ બને એ માટે એ લોકોને અહીંયાથી એક સારું ટેલેન્ટ આપવામાં આવ્યું છે. એ માટે હું ગ્લો ઇન ગ્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. લોકોને હું જ એ કહેવા માગું છું કે તમે તમારી દીકરીઓને આગળ લાવો અને એ લોકોને એક સારું પ્લેટફોર્મ આપો, જે કે એ લોકો પોતે એક આત્મનિર્ભર પોતાના પગ ઉપર ઊભા રહી પોતાનું ગુજરાન ચલાવી શકે. મેડિક્લાસ, સીવણ ક્લાસ, બ્યુટિશિયન, મેકઅપ આર્ટિસ્ટ એવા સારા સારા કોર્સિસ કરી એ પોતે બી એક આત્મનિર્ભર નારી બને અને બીજાઓને પણ એક સારી દિશા બતાવે એવી શુભકામનાઓ તમામને આપવા માગું છું.
आज हमने जो भी हमारे एरिया की लड़कियां हैं वो ज़्यादातर मोबाइल नहीं चलाते हैं। यहाँ पे मतलब मोस्ट ऑफ 100 में से 70% ऐसे हैं जो मोबाइल नहीं चलाते हैं, पर हम सबको इतनी जागृति देना चाहते हैं कि भाई तुम तुम्हारा हुनर सबके आगे लाओ। इसके लिए हमने सबके लिए यही स्टेज बनाया है कि जो बड़े बड़े आर्टिस्ट होते हैं, बड़े बड़े मेकअप आर्टिस्ट, तो वहाँ पे जाने के लिए ये लोग डायरेक्ट नहीं पहुँच सकते, तो हमने ये छोटा स्टेज क्रिएट किया है जिससे वो उनका जो भी है हुनर वो दिखा सके। और इसके लिए हमने यहाँ पे आज 130 लड़कियाँ हैं मेहंदी की और मेकअप की 30 लड़कियाँ हैं, टोटल 160 लड़कियाँ हैं, जिसमें से हम first, second and third winner देने वाले हैं। और राजश्री जी का हमको बहुत सपोर्ट है जो बढ़ा रहे हैं कि भाई बेटियों को बहुत आगे जाना चाहिए।
Munna Malabari, S24 news, Surat.